વડોદરામાં એક કરુણ ઘટના બની ન્યૂ સનરાઈઝ સાલાના બાળકોને સ્કૂલના શિક્ષકો જોડે બોટિંગ માટે હરની લેક ઝોન ખાતે ગયા હતા તે દરમિયાન અંદાજે પૂના પાંચ વાગે પલટી ખાતા આ કરુણ ઘટના નીપજેલી આ ઘટનામાંથી લોકોએ અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે ત્યારે સદનસીબે અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચેથી અનેક માતા પિતાઓના ભૂલકાઓ બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું છે આ ઘટના ના દ્રશ્ય બચાવ કાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ અને ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક પરિવારો એક એક બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને દુવાઓ માંગતા હતા આ ઘટના બનતાની સાથે જ કલેક્ટરશ્રી મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી એમની ટીમ સાથે ઘટનાની મિનિટો પર તાત્કાલિક પહોંચી ચૂકેલા હતા તંત્ર દ્વારા બે ટીમો ફાયર બ્રિગેડ ની ટીમ કુલ મલાઈને ને જેટલા જવાનોને તાત્કાલિક કામે લગાડવામાં આવે તમામ સામગ્રીઓ જોડે આ ટીમો પહોંચી ને ટીમો દ્વારા કામગીરીની શરૂઆત કરવામાં આવી બાળકોને બહાર લાવવા નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક ટ્રીટમેન્ટ મળે એ એડમિનિસ્ટ્રેશનની પ્રાથમિક જવાબદારી આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તો પહેલી જવાબદારી હોય છે કે બચાવ કાર્યની ટીમ વધુમાં વધુ ઝડપથી ત્યાં પહોંચે બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચે સાથે જે કોઈ લોકોને ઘટના સ્થળ પરથી તાત્કાલિક કઈ રીતે હોસ્પિટલ ખસેડાય હોસ્પિટલની અંદર એ લોકોને ટ્રીટમેન્ટ ઝડપથી મળે સામે જ નજીક જ સામે પ્રાઇવેટ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ડાયરેક્ટ આ બાળકોને તાત્કાલિક દાખલ કરવામાં આવ્યા સરકારી હોસ્પિટલમાં બી જે બાળકોને ખસેડવાની જરૂર હતી ત્યાં બી ખસેડવામાં આવ્યા ડોક્ટરોની વધારાની ટીમ જરૂર લાગી ત્યાં સંકલન કરીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ડૉક્ટરોને જે હોસ્પિટલમાં બાળકો દાખલ કરવામાં આવેલા ત્યાં ખસેડવામાં આવ્યા અને સિવિલ હોસ્પિટલમાં બી એટલે કે સરકારી હોસ્પિટલમાં બી જે જરૂર હતી તો પ્રાઇવેટ ડૉક્ટરોને બી પહેલેથી કહી લેવામાં આવ્યું કે આપ તૈયાર રહેજો કંઈ બી જરૂર હશે તો આપણે તાત્કાલિક આવવાનું અને વડોદરાના ડોક્ટરોનો બી એમની જાગૃતતા બદલ એમને આભાર માનવો પડે કે તાત્કાલિક એ લોકોએ પોતાના પર્સનલ કામો છોડીને હોસ્પિટલ સેવા આપવા માટે પહોંચી ગયા સાથે આ ઘટના બનતાની સાથે ગુજરાતના દ્વારા તંત્રને કડક સૂચના આપવામાં આવી પહેલા તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે એટલે એ પ્રકારની એફઆઈઆર બને અને આમાં કોઈ બી બચી ના શકે કારણ કે આ બાળકો જેના માતા પિતાએ ગુમાવ્યા છે તેમની માત્ર ને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોઈ શકે કે આ બાળકોને ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને એ સજા થાય તે માટે વડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે બે આરોપીઓને પકડ્યા છે એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલા બની ગઈ છે અલગ અલગ જે સ્થળો પર તપાસ કરવું જોઈએ જ્યાં કંઈક શોધખોલ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો લાગેલી છે મને વિશ્વાસ છે કે હમણાં ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરીએ તો છે જ પરંતુ વડોદરાના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ દસ જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે કે કલેક્ટરશ્રીને તાત્કાલિક જે કોઈ જરૂરિયાત હોય આ તપાસ કરવા માટે જે કોઈ કાગલોની જરૂર હોય તે કોઈ બી રોકટોક વગર અને કોઈ બી તારીખો માંગ્યા વગર તાત્કાલિક આ ઇન્કવાયરી થાય તે માટે કાગલો રજૂ કરવામાં આવે કુલ મિલાવીને આજની જે ઘટના છે અત્યંત દુઃખદ ઘટના છે આ ઘટનામાં અનેક પરિવારજનોએ એમના બાળકો ગુમાવ્યા છે મુખ્યમંત્રી શ્રી આ બધા જ પરિવારજનોને મળ્યા અને મળીને એમને બધાને સાંત્વના પાઠવી છે પરંતુ સાથે સાથે એ અત્યંત

એ કોન્ટ્રાક્ટ જોડે લાગતા વલકતા તમામ લોકો પર પગલા લેવામાં આવશે સર આપણે કઈ આપણે જોયું કે કઈ કઈ સતીઓ આપણે જો હવે તો આજે જે આપો કોન્ટ્રાક્ટ હતો એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ મળ્યો એને બીજા વ્યક્તિને આપ્યો બીજા વ્યક્તિએ ત્રીજા વ્યક્તિને આપ્યો આ તો સરકાર જોડે છેતરપિંડી થઈ કે નહીં અમે એના માટે બી મે આપણે જે કહ્યું એટલા માટે જ કલેક્ટર શ્રી દ્વારા એમના અધ્યક્ષતાને આ કમિટી બનાવવામાં આવી છે કારણ કે સરકારે જે કોઈને કોન્ટ્રાક્ટ આપ્યો હોય એની સંપૂર્ણ જવાબદારી છે હવે એને કોઈને બી કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો આમાં કોઈ બી બચશે નહીં એની ભૂલ એને ભોગવવી પડશે કારણ કે રાજ્ય સરકાર કે કોઈ બી સરકાર હોય આપણે આ જ્યારે કોન્ટ્રાક્ટ આપતા હોઈએ છીએ ત્યારે જે કોઈ કંપનીની એની જે પૂરી ટેકનિકલ જે હોય છે એના એક્સપિરિયન્સ પ્રમાણે આપતા હોય છે એને કોઈને પેટા કોન્ટ્રાક્ટ આપી લીધો હોય છુપાઈને તો એ બી એક ગુનો છે સર સૌથી મેન માસ્તું છે બોટમાં મારા પર બેઠા હતા ફિટનેસ સર્ટિફિકેટ નથી ઇન્સ્પેક્શન પણ રેગ્યુલર જે જવાબદાર અધિકારી છે જવાબદારી છે કે ઇન્સ્પેક્શન એ પણ ઇન્સ્પેક્શન એ વિભાગની જવાબદારી છે કલેક્ટરશ્રી જ્યારે આની અધ્યક્ષતા કરતા હોય તો એ જ સંપૂર્ણ તપાસ માટેની આ કમિટી હોય છે કુલ મલાવીને બોટ ચલાવનાર એજન્સી દ્વારા અને બોટ ચલાવનાર લોકોની પ્રાથમિક દ્રષ્ટિએ ક્ષતિ ક્લિયર નજરે આવે છે એટલે સંપૂર્ણ રીતે પહેલાં પહેલી એફઆઈઆર કરવી અમારી જવાબદારી છે કારણ કે કોઈ બી છટકબારી કોઈ બી વ્યક્તિ ભાગી ના જાય તે માટે એફઆઈઆર કરી તપાસ ઓલરેડી ચાલુ થઈ ગઈ પરંતુ આ પ્રકારની ઘટના બને ત્યારે બે ટાઈપનું હંમેશા કામગીરી કરવામાં આવતી હોય છે એક બાજુ એફઆઈઆર દાખલ થાય અને ગુનેગારોને શોધવાની ટીમ બનતી હોય છે એ પોલીસ વિભાગ દ્વારા થતું હોય છે સાથે સાથે જે પોલીસ વિભાગ અને બીજી બધી જ એજન્સી એટલે કે મ્યુનિસિપલ કમિશનર કલેક્ટર એ બધા જ સ્થળ પર બેસીને ત્યાં એક એક જીવ બચાવવો એ આપણી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે સૌથી પહેલાં એ લોકોને આપણે રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ કરીને એમને ટ્રીટમેન્ટ આપવી અને ટ્રીટમેન્ટ આપીને જેટલા લોકોને આપણે આ કરુણ ઘટનામાંથી બચાવી શકતા હોય એ મહેનત કરવી અને એ જ મહેનતના ભાગરૂપે આ કામગીરી હમણાં સુધી ચાલતી હતી પરંતુ એ કામગીરી હવે બધી જ બરાબર ચાલુ થઈ છે એટલે છેલ્લે અને પહેલાં જ્યારે આવીને બેઠક થઈ એમાં સૌથી પહેલાં આના એક એક ગુનેગારોને તાત્કાલિક પકડવામાં આવે અને પકડવા માટે નવ ટીમો વડોદરા શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવી અને નવે નવ ટીમ હમણાં અલગ અલગ સ્થળે જે કંઈ તપાસ કરવાની છે એ તપાસ ચાલુ છે એની માહિતી થોડીક જ વારમાં આપ સૌ લોકોને વિભાગ દ્વારા આપવામાં આવશે તમારી જાણની મેં આપને સૌથી પહેલાં એ જ કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ પહેલી જ નજરે એ નજરે પડે છે કે બોટની કેપેસિટી જે છે એ કેપેસિટી ચૌદ લોકોની છે અને આગળ બે ચાર લોકોની બેસવાની એક પેસેજ છે અને જે કોઈ એજન્સી આ કામગીરી કરી રહી છે બોટ ચલાવી રહી છે એ એજન્સી દ્વારા વધારે લોકોને બેસાડવામાં આવ્યા આ ક્ષતિ તો પહેલી જ નજરે દેખાઈ રહી છે એ તો આપણે દ્રશ્ય જોઈએ આંકડા સાંભળીએ અને સીટ જોઈએ એટલે પહેલી નજરે જ દેખાય છે પરંતુ આપણી જવાબદારી સાથે સાથે આની અંદર બેસાડ્યા બેસાડિયા જોડે બીજી શું ઘટના બની અને કયા કારણોસર આ બોટ પલટી ગઈ કુલ મલાઈને એની ફિટનેસ સર્ટિફિકેટ હતું કે નહીં ફિટનેસ સર્ટિફિકેટ હતું તો બધા જ લોકોને કેમ લાઈફ લાઈફગાર્ડ નહીં પહેરાવેલા હતા લાઈફગાર્ડ ગાર્ડ ના પહેરાવ્યા એ બી એક મોટો ગુનો છે આ બાળકોના જીવ જોખમમાં નાખવું એ વ્યાજબી નથી લાઈફગાર્ડ માત્ર દસ જ લોકોને કેમ પહેરાવવામાં આવ્યા અને જે દસ લોકોને પહેરાવેલા હતા આપણે જોયું કે કે તમામ લોકોનો જીવ બચ્યો છે એટલે લાઈફગાર્ડ ના પહેરાવ્યો એ બી એક ગુનો છે વધારે લોકોને બેસાડવા એ બી એક ગુનો છે આમાં હાલ આ બધી જ વસ્તુ પ્રાઇમરી છે હું કોઈ બી વસ્તુને ઇગ્નોર કે કોઈ બી વસ્તુને હમણાં નકારતો નથી પરંતુ આ બધી જ માહિતીઓ હમણાં તપાસ ચાલુ છે થોડીક જ વારમાં આપણે એના આજે રાત્રે જ આખી રાત કામ ચાલવાનું છે સીસીટીવી આખી રાત કામ દરમિયાન જે કંઈ મુદ્દાઓ સામને આવશે આપ સૌ સમક્ષ કાલે મૂકવામાં આવશે આ સંપૂર્ણ તપાસની કામગીરી ચાલુ છે સીસીટીવી આજુબાજુમાં કેટલા છે એની એના વિઝ્યુઅલ શું છે આ બધી જ કામગીરી આજે નવ ટીમો બનાવેલી છે એ લોકો દ્વારા હમણાં ચાલુ છે एकवारे कंप्लीट થશે એટલે સવારે તમને સૌને માહિતી આપશું